જય માતાજી મિત્રો, તો ફરીવાર ઘોડો ભરાઈ રહ્યો છે એટલે જયપુર લઈ જવાનો છે. તમે જોઈ શકો છો. જો કાંઈ ખબર દીધો.
बैगड़ा मार दो।
કારીગર છે.
अरे जो चट्टू होएगा वो जा।
બધો દોડો જ છે ને. આ બાજુ પણ મિત્રો ઘોડો તમે જોઈ શકો. મિત્રો, તમે જોઈ શકો છો. શું લઈ જવાનો ભાઈ આપણે? એમ જયપુર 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 કરતા ના પેલા ભાઈની મોરી પેલી ગાડી હતી યાર આવી છે.
तुम ऊपर बांध दो, आगे से डाल के।
लाओ इधर पर डंडे चले तो कौन सी लात मार रही कौन सी मार रही है लात?
लो। बस।
लगी संजय।
नजदीक खड़ा है।
રામ દો.
आराम।
हाँ, मारिए मत मारिए। ए घोड़े।
अब बांध साइड के लिए साइड से एक रस्सी हुई उसमें रात करके आगे वाले में।
800 રૂપિયા નાખી, 800 રૂપિયા નાખી યાર એ માટી.
तेरा बाहर।
પેલા 1200 રૂપિયા દેતા હતા તો નતા
बाहर गोड़ी
રહી જોઈ મોય. આ તે દાડા ઢાળ પર હતો ને.
जातो साइकिल ले।
આ કરો છે. બીજી ગોળી એક નવી આવી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. વરઘોડાની ગોળી છે, વરઘોડાની છે ને? સીધા જયપુર લઈ જાવ. ના ના અશોકજી ભાઈ, ગોલી નચાવું છે, ડાન્સર છે ભાઈ. હાચવાની કમ્પ્લીટ છે ની અશોક.
अरे वो बेड़ी ना होती है सर।
બાલાજીના સાડા.
લાવો લાવો. નહીં આપું પેલા તમે આગળ છો.
મેં તો નીકળી જાઉં.
હા, અશોકજી.
હા.
હું ગોળી સીધી કરી ઓર અશોકજી નીકળી જાવ તો તમે શું કરો છો ભાઈ?
નક મોઈનમાં વાળ પાંડ્યા.
हाँ, रोड पर चले रखो लिया था। अरे इधर को कर ले नीचे।
ખાસો બધો ઘોડોમાં ભરાઈ ગયો છે ને, બધો લાઈન છે. હા, જોજો ભાઈ, ગાલી નો બેઠા મસ્તીખોર છે એટલે ભણિયા
આવો નીચે રહેલું
જવા દે.
મસ્તીખોર છે. પર ઘોડાની ગોળી, હા, ડાન્સિંગ કરતી હે.
હા હા, જવા.
હા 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 હા, ડાન્સિંગ કરતી હે ગોલી.
डांसिंग ना करती है, तूफान कर रही है वो।
તુફાન कर रही है, ડાન્સિંગ નહીં કરતી.
डांस ना दिखा रही।
નેનો નેનો છોકરો પણ આવી ગયો છે ગોળીઓ જોવા. હા, પ્રિન્સો ને આવી ગયા છે ભાઈ. ભણી ના આયા ભાઈ? આમાં ભણ તું રાજ બાલવાટિકા, તું બાલવાટિકા, તું પેલા, તું પોચમાં, તું અરે વાહ, ત્રણ વિદ્યાર્થી પોચનો, ત્રણ બાલવાટિકા એકડીમાં બે અને દોધ છે જે આપણા જગ્યા પડી જાય છે, શટર થઈ ગયું બહારનું.
ત્રણ જતા રે.
જો ને એવું લે કાઢ લે મુઢામ ના ગલા કાઢ.
એક સટર પડી ગઈ છે.
તમારા બે ભાઈ બનશે. તો આપણે ફરીવાર મિત્રો બતાવીએ આપણે ગોળીઓ. હું બતાવે આ બાજુ લમણા તોડી નાખે એવું કરે છે. હવે છેલ્લી ગોળી ભરવાની છે મિત્રો, સીધા ગોઈંગ ટુ જયપુર. અશોકજી બેસી જાઓ ને તાઈ.
અશોકજી, હા અશોકજી.
આ વરઘોડાના સ્પેશિયાલિસ્ટ છે અમારા અશોકજી. કોઈ પણ તો ગોળી નાહી ના બાજુ આવે ને અમારા અશોકજી, એટલે કે કોઈ પણ ઘોડા માટે મળવું હોય, વરઘોડીયા માટે સારામાં સારી ગોળી જોઈતી હોય તો અશોકજીનો કોન્ટેક્ટ નંબર તમે આપજો. એવું ના થાય આ બાજુ પાટો ને એવું આવે, વરઘોડું થઈ જાય. તો એનો બ્લોગ પૂરો ગોળી આ બાજુ ડાન્સિંગ ચાલે છે, ડાન્સિંગ પણ ચાલે. તમે જોયું પણ મિત્રો, છેલ્લી ગોળી છે પણ
હડ હડ.
એક આવું લઈને નાખી દે.
હા, ચાલુ ચાલુ. અરે
આવું નથી કઈ ભટકવાનું. જોજો ભાઈ, મારી હારી એ દાડા આવું ભટકવાનું તો ભરાઈ જાય બધી ગોળીઓ.
હા,
તમારા અશોકજી આપજો તમારો કોન્ટેક્ટ નંબર. ના ના,
હા, લાવો
रुक जाओ, रुक जाओ, थोड़ी देर रुक जाओ।
વરઘોડા માટે
ભાઈ, ના
આવી ગયા ને મિત્રોની યાર, તમારા તારા ડાન્સિંગ કરાવનાર જેવા તો એવું મજાક નહીં કરતા, ભલે બ્લોગ બનાવીએ છીએ મિત્રો.
ના, આ ભાઈ ના કઈ ભાઈ ના. उसमें कच्चे हुए हरा वाला पकड़ा।
તો મિત્રો, આટલી બધી ગોળીઓ ભરી છે, કાળી ગોળી, પીળી ગોળી, પીળી કાળી ગોળી અંદર ભરી. અમે થોડા લેટ પડ્યા, બતાવી ના ક્યાં કિરણભાઈ ભાઈ સામાન હાલ તે ઘણા આવી ગયો હાલ પેલું જેડું તૂટ્યું ને તે.
કેવું કેવું?
सब सामान निकल किरण भाई, सब सामान लाओ ना निकल भाई।
આ તો બોરો છે લે કોકનો ભાઈ.
अशोक जी,
એ અશોકજી
ઉપર લઈને આવી લઈ.
સ્પેશિયલ બહુ સારા એવા કલાકાર છે રે, મતલબ કે ગોળું ડાન્સિંગના કલાકાર કહેવાય.
ગરબા ગાવાના, ગરબા ગાવાના.
ના યાર, ગરબા તો તઈ ના પણ ડાન્સર તો ખરા ને.
હા તો
ગોળી શીખવાની ટ્રેન નહીં કરતા તમે?
હા, ટેમ કરીએ.
હા, તો પછી યાર વચમાં શોખ ગયા હતા આપણે પુષ્કળ બાજુ, કેવું રહ્યું તમારે પુષ્કળમાં?
પુષ્કર જતા ને ભાઈ. અરે એક નંબર, હા, એક નંબર મજા આવી ગઈ.
મજા આવી જતી પુષ્કળના મેળામાં? એટલે તે રસોડું કરતા ગોળો વેચો છે, ગોળો વેચો અને બીજો ખાસો ભરી ગયા હતા 18 જેવો
અમે ચાર ગોળો વેચ્યો, 18 જેવો ભર્યા હતા એ વેચી માર્યો ભાઈ.
એ.
હા, લો બાય બાય.
હા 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 ભાઈ, બધું માલ સામાન ભરી રહ્યા છે અમુક ગોળીઓનો, લગોમ છે, કોઈ પસાઈડીઓ છે, એમાં ધડામ ધૈડ થઈ રહ્યું છે. આમાં પણ બધો સામાન ભરેલો છે, એમના થેલા છે અને આ ગોળાના ઓઢા ને એવું ઉતાડી ના આવે શિયાળામાં એટલા માટે. બોલો રાહુલભાઈ, કોઈ કેવું છે મારા ભાઈ? બધો ઘણો બધો સાધન આવી ગયો છે, પેલી અમી ગાડી ભરાઈ જઈ છે, કોઈ કેવું છે ભાઈ?
તો કે ગાડી ભરીને જાય જ તો કારણ કે મને
આ જયપુર જાય છે ને ભાઈ? જયપુર જાતી હે ગાડી?
नहीं, इधर को जाइए
કहाँ पे?
भीलवाड़ा।
या हाँ हाँ, राजस्थान
भीलवाड़ा में राजस्थान में वहाँ मेला मेला होता है क्या?
मेला होकर मालूम नहीं, ऐसा ही है ना।
કેટલી ગોળી ભરી?
लगभग खाशो मोरी 18 जो बड़ा है। ઓકે,
બરાબર છે. તો મિત્રો સપોર્ટ કરજો બ્લોગને અને આગળ જોતા રહેજો કન્ટિન્યુ.
हमारा जूना અમેઝિંગ વાઇલ્ડ બોયના એક્ટર કે રાહુલભાઈ.
ના ના, વાંધો નહીં, બરોબર છે, પણ જોતા રહેજો વિડીયો કન્ટિન્યુ અને બ્લોગમાં જોડાઈને રહેજો, અંત સુધી જોજો વિડીયો અને વિડીયો ગમે તો વિડીયો શેર કરજો. ચલો આગળ શૂટ કરીએ અને આગળ બીજું તમને બતાવીએ. તો જો આમાં જે ગાડી છે, બતાવો ગાડી, એ ગાડી ઘોડાની ભરી ગઈ છે મિત્રો.
ઓકે, હા,
અને મેં લગભગ 15-20 ગોળીઓ પડી કાઢી છે અંદર અને ગાડી જાય છે ભીલવાડા છે, ત્યાં મેળો ભરાય છે.
હા,
એ ઘોડીઓને વેચવા માટે ત્યાં લઈ જાય છે મિત્રો. તો એક ગોળી લગભગ 2.5 લાખમાં આજુબાજુ વેચાણ થાય છે મિત્રો.
2.5 2 1.5 જેવો માલ એવો ભાવ. ઓકે, હે ગોળી કૂદીને બહાર આવતી રહી છે બોતતા બોતતા, તો આપણે એ બાજુ દોડીને જઈએ છીએ.
તો મિત્રો તમે જોઈ શકો છો.
ગોળી કૂદીને બહાર આવી છે, બીવાઈને ભાઈને પણ નાઠ્યા છે. તમે જુઓ, ભાઈને બીવાઈને નાઠ્યા છે, ગોળી બહાર આવતી રહી છે. ભાઈ શેમ આવતા રે કંકુ દોડીને?
ભાઈ.
ગોળી બહાર આવતી રહી. અશોકજી શેમ લાવતા રે? નહીં આલી યાર.
અશોકજી, નહીં આલવી ગોળી? ઓકે, તો ગોળી પાછી ઉતારી લાવતા રહ્યા તારે શીખર ચોરી જ નહીં કરી ભાઈ. જેમ ના મોય સેમ ના રહી, પાછી શેમ આવતી રહી ગોળી? આપણે એના માટે થોડુંક નાનચકડું ઇન્ટરવ્યુ લઈ લઈએ અમે.
અશોકજી, રિવ્યુ શું?